લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ દરેક પક્ષમાં ચાલુ છે. ભાજપે તો 195 જેટલા ઉમેદવારોની જાહેરાત ગઈકાલે કરી. ગુજરાતના 15 ઉમેદવારોની જાહેરાત કરી, 11 ઉમેદવારો ભાજપે જાહેર નથી કર્યા, પણ એ બેઠકો પર શું થશે તેનું આજે આપણે વાત કરવાની છે. સાથે વાત કરીએ કે આ પ્રથમ યાદીમાં જે 195 નામ આવ્યા એ શું ખરેખર મહત્વના હતા માટે પહેલાં જાહેરાત કરી દેવામાં આવી? હવે શું બસ આંગળી ઊંચી કરનારા સાંસદોની શોધમાં છે ભાજપ? વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી આવી ગઈ છે ત્યારે ઉમેદવારો થનગનવા લાગે, ઉમેદવારો થનગને અને પછી મૂર્તિયાઓની શોધ શરૂ થાય ત્યારે કેટલીક વખત બને કે થનગનતા મૂર્તિયાઓના નંબર ન લાગે, એટલે કે ટિકિટ ન મળે. અને આ તો ભાજપ છે, ભાજપની અંદર જે કંઈ પણ થાય છે તે ઘણું બધું અનપ્રિડિક્ટેબલ હોય છે, એટલે કે જેને આપણે પ્રિડિક્ટ ન કરી શકીએ. ભાજપની વાત કરીએ તો હાલ 156 ધારાસભ્યો સાથેની સરકાર લઈ ગુજરાતમાં બેઠું છે સત્તામાં, ત્યારે ઘણી વખત એવી વાત સામે આવે છે કે આંગળી ઊંચી કરવાવાળા જ ધારાસભ્યો છે, કારણ કે તેઓના સવાલ પણ કાર્યાલયમાંથી તૈયાર થાય છે, તેઓ કંઈ નથી કરતા. તો ભાજપ પર આવા આક્ષેપો લાગે છે ત્યારે લોકસભાની ચૂંટણી નજીક છે, 15 બેઠકો પર ભાજપે ઉમેદવારોની જાહેરાત ગુજરાત માટે કરી દીધી છે. લોકસભાના 15 ઉમેદવારોની જાહેરાત કરી છે તો 11 ઉમેદવારો કોણ? 11 ઉમેદવારો પણ હજુ પ્રશ્નાર્થ છે, પરંતુ એવું માનવામાં આવે છે કે જે 195 નામની પ્રથમ યાદીની જાહેરાત થઈ છે તે મુખ્ય મુખ્ય ચહેરાઓ છે જેની ભાજપે મુખ્ય દરકાર લેવાની હતી, તેમના નામ તેમણે જાહેર કર્યા છે. હવે જે નામ જાહેર કરવાના છે બસ એ એવા સાંસદો હશે જે સદનની અંદર બેસે, ભારતીય જનતા પાર્ટીનું સાથે તેઓનું પ્રતિનિધિત્વ કરી અને આંગળી ઊંચી કરે. પોતાના વિસ્તારના આમ તો કહેવાય કે તેઓ પ્રતિનિધિ બનશે જો ચૂંટાય તો. એટલે આ બધું હજુ જોતે છે. પરંતુ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર જે 11 બેઠકો બાકી છે તેમાં પૂરેપૂરી સંભાવના છે કે 6 મહિલાઓના નામ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે જાહેર કરે. 8 ઉમેદવારો મહિલા જાહેર કરશે તેવું આંતરિક રીતે ભારતીય જનતા પાર્ટીના સૂત્રોનું અગાઉ કહેવું હતું ને હજી પણ તેમનું માનવું છે. તો 6 મહિલા ઉમેદવારોની જાહેરાત હજુ બાકી છે, કારણ કે 2 મહિલા ઉમેદવારોની જાહેરાત લોકસભા માટે ભાજપે ગુજરાતની કરી નાખી છે. આમ પણ મહિલાઓ વધુ ચૂંટણી લડે, મહિલાઓ વધુ હિસ્સેદારી ધરાવે તેવું ભારતીય જનતા પાર્ટી અગાઉ કહી ચૂકી છે. જ્યારે મહિલાઓના આરક્ષણની બિલની વાત આવી ત્યારે તો કહી શકાય કે 11માંથી 6 મહિલા ઉમેદવાર જોવા મળી શકશે ભાજપમાંથી, જ્યારે 5 ઉમેદવારો ભાજપ નક્કી કરશે તે કદાચ પુરુષ ઉમેદવારો હોઈ શકે. આંકડામાં ફેરફાર આવી શકે. આ બધી સૂત્રોની માહિતી છે. સ્પષ્ટીકરણ અને પુષ્ટિ તો ત્યારે થઈ શકે જ્યારે ભાજપ યાદી જાહેર કરે. વળી કહું છું કે ભાજપ અનપ્રિડિક્ટેબલ નિર્ણયો લેતું હોય છે, માટે ઘણી વખત અમારા સૂત્રોની માહિતી કરતાં પણ વધારે અથવા તો ઓછા આંકડા સામે આવતા હોય છે. આ જ પ્રકારની વાત વિગતવાર વિશ્લેષણ, રાજકીય સ્થિતિના સૂત્રોના અહેવાલ અને રાજકીય સ્થિતિના તાગ જો તમારે મેળવવા છે તો તમારે navajivan news સાથે જોડાવવું પડશે. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવી પડશે. નમસ્કાર.